મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી ઇન્ડિયન વુમેન્સ ટીમ. ફાઇનલમાં સાઉથ આફ્રિકાને બાવન રનોથી હરાવી વિશ્વ ચેમ્પિયન ટીમ બની ઇન્ડિયા. શેફાલી અને દીપ્તિનું સારું પ્રદર્શન. પ્રધાનમંત્રી મોદી બોલ્યા, આ ગર્વની ક્ષણ છે. તો ભારતીય બજારો માટે આજે મિશ્ર સંકેતો. એફઆઈએસની કેશ અને વાયદા બંનેમાં વેચવાલી. ગિફ્ટ નિફ્ટીમાં મામૂલી નરમાશ. એશિયામાં પણ મજબૂતી. ત્યાં જ શુક્રવારે અમેરિકાના બજારમાં રહી તેજી. નાસ્ડેકમાં સૌથી વધુ આશરે દોઢસો પોઈન્ટ્સની આવી તેજી. તહેવારની ડિમાન્ડ અને જીએસટી કાપથી ઓક્ટોબરમાં ગાડીઓનું થયું રેકોર્ડ સેલ્સ. અશોક લેલેન્ડ, ટાટા મોટર્સે ચાર વ્હીલર ફોર વ્હીલરમાં વેચી સૌથી વધુ ગાડીઓ. ત્યાં જ ટુ વ્હીલરમાં ટીવીએસ મોટર અને આઈશર મોટર્સના સેલ્સ અનુમાનની આસપાસ. અનુમાન આસપાસ રહ્યા ગોદરેજ કન્ઝ્યુમરના પરિણામ. નફામાં સાડા છ ટકા અને આવકમાં ચાર ટકાનું દબાણ. ત્યાં જ માર્જિન્સ પર પણ દબાણ. તો બીજા ત્રિમાસિકમાં અનુમાન મુજબ રહ્યા બીપીસીએલના પરિણામ. નફો પાંચ ટકા તો આવક સાત ટકા વધી, જોકે અનુમાનથી થોડા ઓછા રહ્યા માર્જિન્સ. અને આજે આવશે નિફ્ટીમાં ચાર કંપનીઓ ભારતી એરટેલ, ટાઇટન, ટાટા કન્ઝ્યુમર અને પાવર ગ્રીડના પરિણામ. તેર ટકા વધી શકે છે ભારતી એરટેલનો નફો, ત્યાં જ પાસઠ ટકા વધી શકે છે ટાઇટનનો પ્રોફિટ.